આજે આપણે ધોરણ એકનો એકમ નંબર પાંચ લપલપિયો કાચબો, એમાં જે લપલપિયો કાચબો વાર્તા છે તે વાર્તાનું વિદ્યાર્થીઓ દ્વારા વાંચન કરવાનું છે. તો વિદ્યાર્થીઓ વારાફરતી વારાફરતી આવી અને એક એક ફકરો વાંચશે અને આપણે બધાએ તે શાંતિથી સાંભળવાનું છે.
એક તળાવ હતું. તળાવમાં એક કાચબો રહે રહે તેને બોલ બોલ કરવાની ટેવ. કોઈ ન મળે તો એકલો એકલો પણ બોલ્યા કરે. એક વાર માનસરોવરના બે હંસ તળાવ પાસે આવ્યા. એમને તો તળાવ ગમી ગયું. એ તો તળાવ કાંઠે જ રહી ગયા. પેલા બડબડિયા કાચબાને તો હંસો સાથે ભાઈબંધી થઈ ગઈ. કાચબો હંસો સાથે ફરવા જાય, તરવા જાય. કાચબો વાતો કહ્યા કરે, હંસો વાતો સાંભળ્યા કરે.
ઉનાળાનો દી આવ્યો એટલે હંસો માનસરોવર જવા તૈયાર થઈ ગયા. માનસરોવર જવાનું કાચબાને મન થયું. મારે આવવું છે, મારે માનસરોવર જવું છે. હંસો કહે, પણ અને તેને કેમ કરીને લઈ જઈએ? તેને ઉડતા તો આવડતું નથી.
કાચબો કહે, કોઈ ઉપાય કરીને પણ મને લઈ જાવ. હવે તો આપણે ભાઈબંધો કહેવાય. હંસોએ એક ઉપાય કર્યા. એ તો એક લાકડી લઈ આવ્યા. તેમણે લાકડીને બે છેડેથી ચાંચ વડે પકડી કાચબાને મોઢા વડે વચ્ચેથી લાકડી પકડાવી. સાથે સાથે એમણે શરત કરી. તેમણે કાચબાને કહ્યું કે તારે બોલ બોલ કરવાની ટેવને ભૂલવી પડશે. ખબરદાર જો મોઢું ખોલ્યું છે તો.
હવે હંસોભાઈ તો ચાંચમાં લાકડી પકડીને ઉડ્યા. સાથે કાચબાભાઈ પણ. રસ્તામાં મોટા મોટા જંગલો, મોટા મોટા સરોવરો ને મોટા મોટા પહાડો આવ્યા. મોટી મોટી નદીઓ પણ આવી. રસ્તામાં એક ગામ પણ આવ્યું. ગામમાં લોકોએ ઊંચે નજર કરી. એ ગામવાળા, જુઓ જુઓ, કાચબાભાઈને ઉડતા જોઈ સૌ હસવા લાગ્યા. કાચબાભાઈની નજર પડી. એમને થયું, ગામ લોકોને કંઈક સંભળાવવું પડશે. પણ જેવા કંઈક બોલવા ગયા એવી જ લાકડી તેના મોઢામાંથી છૂટી ગઈ અને તે તે તેમના રમી ગયા.
ચાલો, પાંચેય વિદ્યાર્થીઓએ સરસ મજાની વાર્તા વાંચી, તો આપણે તેમના માનમાં સરસ મજાની એક તાળી પાડી દો. સરસ.